હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે આપણે બનાવીશું કુકરમાં ફટાફટ બની જાય તેવો નાસ્તો અને શાકભાજીથી ભરપૂર એકદમ હેલ્ધી અને છોકરાઓને ટિફિન બોક્સમાં પણ તમે આપી શકો અને ખૂબ જ સરસ બને છે. એના માટે આપણે એક વાટકી રવો લેવાનો છે, એટલે વાટકીની મોટો વાટકો આપણે એક રવો લેવાનો છે. અને હવે આપણે શાકભાજી જે નાખવા હોય, ગાજર, કોબી, ડુંગળી, ટમેટું અને લીલી મરચી મેં સમારીને લઈ લીધા છે ઝીણા, અને ગાજરને ખમણી લીધું છે. હવે એક વાટકી જેટલું ખાટું દહીં આપણે લેવાનું, સ્વાદ પ્રમાણે મીઠું અને કોથમરી અને જીરું અને હળદર ચપટી ચપટી નાખવાના. અને હવે આપણે એને મિક્સ કરી દેવાનું, આવી રીતે બધું મિક્સ કરી દેવાનું છે. અને આ નાસ્તો ખાવાની આપણે બહુ મજા આવે અને છોકરાઓને પણ થોડુંક અલગ લાગે એટલે ખાઈ લે. અને હવે આપણે આને આમાં થોડું થોડું પાણી આપણે નાખતું રહેવાનું છે અને એવી રીતનું આપણે બેટર બનાવવાનું છે. પાણીની જેટલી જરૂર પડે એટલું પાણી આપણે નાખવાનું છે. અને જો તમને મારી રેસિપી ગમતી હોય અને વધારે જોવા માંગતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે જો આ રીતના બેટર આપણું થોડુંક મિક્સ થઈ ગયું છે અને હવે આપણે આમાં અલગ રીતે વઘાર કરવાનો છે. હવે આપણે તેલ ગરમ થોડુંક થઈ ગયું પછી આપણે એમાં રાઈ, જીરું અને મીઠા લીમડાના પાન નાખી અને એ વઘાર આપણે આમાં નાખી દેવાનો છે અને સરસ રીતે આવું બધું મિક્સ કરી દેવાનું છે. અને હવે આપણે આને મિક્સ કરી દીધું છે અને કુકરમાં પાણી ગરમ થવા મેં મૂકી દીધું છે. હવે અડધું પેકેટ આપણે ઈનો નાખવાનો છે. ઈનો તમારે એક પેકેટ નાખવો હોય તો એ તમે નાખી શકો. હવે આપણે ઈનો નાખી દીધો છે ને એક ફાડું લીંબુનું રસ આપણે એમાં નાખી દેવાનું છે અને સરસ એવું આપણે પછી મિક્સ કરી દઈશું આવી રીતે. અને બી આપણે બધા લઈ લીધા છે. અને આમાં તમારે વઘાર અંદર ન નાખવો હોય ને તો તમે પછી બફાઈ ગયા પછી તમે બહાર વઘાર કરી શકો અને પછી નાખી શકો. હવે એક થાળી લેવાની છે આપણે, એમાં થોડુંક તેલ લગાવી દેવાનું અને હવે આપણે આ બેટર જે બનાવ્યું છે એ બેટર આપણે એમાં નાખી દેવાનું છે. આવી રીતે બધું મેં એક સાથે નાખી દીધું છે. તમારે બે વખત બનાવવું હોય તો તમે એ રીતના બે વખત તમે બનાવી શકો. હવે કુકરમાં આપણે લીંબુનું ફાડું નાખીને પાણી ગરમ થઈ ગયું છે, એની ઉપર આપણે આ ડીશ મૂકી દઈશું અને હવે આપણે કુકરને ઢાંકી દઈશું આવી રીતના. જોઈ શકો છો, આ રીતના ઢાંકી દીધું અને હવે આપણે ચેક કરી લઈએ. 10એક મિનિટ જેવું થયું એટલે આપણે ઢોકળા તૈયાર થઈ ગયા છે. સરસ એવો નાસ્તો આપણને ચાકુ પણ એકદમ ક્લીન આવે છે એટલે ઢોકળા આપણે બફાઈ ગયા છે અને હવે આપણે ઠંડા થઈ ગયા છે. હવે આપણે એને કાઢી લઈશું આવી રીતના. જોઈ શકો છો, સરસ એવો નીકળી ગયો છે આપણા ઢોકળા અને એકદમ જાળીદાર બન્યા છે અને કલર એ બહુ મસ્ત આવ્યો છે અને ખાવામાં પણ ખૂબ જ સરસ લાગે, કારણ કે બધા વેજીટેબલ આપણે નાખ્યા હોય. અને હવે આપણે જેમ કાપવા હોય ને એમાં આપણે કાપી લઈશું, કટ કરી નાખીશું જે જે રીતના છોકરાઓને પસંદ હોય એ રીતના. અને આ ઢોકળા તમે ગમે ત્યારે નાસ્તામાં આપણે ઝટપટ બનાવી શકીએ, ફટાફટ બની જાય. ઢોકળીઓ ઉતારવાની કાંઈ જરૂર નહીં. કુકરમાં પાણી નાખીને ફટાફટ આપણે 10એક મિનિટ બફાવા દો એટલે સરસ એવા ઢોકળા આપણા તૈયાર થઈ જાય. અને એકદમ નવો નાસ્તો અલગ રીતે બનાવવાનો. અને આવી રીતના જોઈ શકો છો કેટલો સરસ આપણો નાસ્તો તૈયાર થઈ ગયો. જો આ રેસીપી તમને ગમી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આ રેસીપી તમને ગમી હોય તો ટ્રાય કરજો.